આગળ વાત કરીએ તો નારાજગી બાદ પણ વિક્રમ ઠાકોરને વિધાનસભામાં આમંત્રણ ન અપાયું હોવાનો દાવો ક્ષત્રિય ઠાકોર સમાજના અધ્યક્ષ નવગણજી ઠાકોરે કર્યો દાવો છેલ્લા ચોવીસ કલાક કરતા વધુ સમયથી વિક્રમ ઠાકોરને ફોન સ્વીચ ઓફ હેતુ કનોડીયાએ કહ્યું હતું કે જેની સાથે વાત થઈ હોય તેમનું લિસ્ટમાં નામ જે કલાકારો તરફથી કન્ફર્મેશન મળ્યું તેમનું લિસ્ટમાં હતું નામ ફોન બંધ હોવાથી વિક્રમ ઠાકોર તરફથી કન્ફર્મેશન ન મળ્યું અપમાન પછી માન મળે તે ક્ષત્રિય ઠાકોર સમાજ ન સ્વીકારે નવઘનજી ઠાકોરનું આ નિવેદન વિક્રમ ઠાકોરને લેખિતમાં કોઈ આમંત્રણ નથી મળ્યું આ દાવો પણ કર્યો છે વિક્રમ ઠાકોર સામાજિક પ્રસંગમાં હોવાથી આવી શકે તેમ નથી સરકાર વારંવાર ક્ષત્રિય સમાજનું અપમાન કરે છે ક્ષત્રિય ઠાકોર કલાકારોનો અવાજ સરકાર સુધી પહોંચી ગયો છે નવઘનજી ઠાકોરે આ વાતનો પણ ઉલ્લેખ કર્યો હતો દિવસ સુધી ગુજરાત સરકારે વિક્રમભાઈ લેખિત આમંત્રણ મોકલ્યું નથી ની અંદર કનોડિયા મીડિયાના માધ્યમથી એવું બોલે છે કે જે કન્ફર્મ હતા ઇન્સ્ટાગ્રામુભાઈ કનોડીયા મીડિયામાં વિક્રમભાઈ ની બાબતમાં ગુજરાત સરકાર સમસ્ત ગુજરાતની પ્રજાને સમસ્ત ગુજરાતના ક્ષત્રિય સમાજને અને સમસ્ત ગુજરાતના કલાકારોને ગુમરાહ કરે છે વિક્રમભાઈ નું પેલો અપમાન કર્યું અને હવે વિક્રમભાઈનું સન્માન કરવું છે અમારા ક્ષત્રિય સમાજ નો એક રિવાજ છે કે અપમાન કર્યા પછી માન મળે સ્વીકારવું નહીં ફિલમ નું શૂટિંગ ગીતોનું શૂટિંગ એમના પરિવારની અંદર સામાજિક પ્રસંગ આવા બધા કારણોસર હાજરી આપી શકે એમ નથી એટલે કોઈ ખોટી અફવા ફેલાવશો મત ખોટી વાતો ગુજરાતમાં ચલાવશો મત સરકાર વારંવાર ક્ષત્રિય સમાજ અપમાન કરે છે વ્યાજબી નથી અને વિક્રમભાઈનું લિસ્ટમાં નામ પણ નથી ગુજરાત સરકારનો કોઈ સત્તાવાર અધિકારી વિક્રમભાઈ ના ઓફિસે એ આમંત્રણ આવવા પર કોઈ ડ્યુ નથી